જાતિઓ છે કે જેને બ્રિટિશ સરકારે ખરેખર ક્રિમિનલ જાતિઓ તરીકે ઘોષિત કરી હતી. એની અંદર મિત્રો વાઘરી આવે, દેવીપૂજક આવે, છારા આવે, આડોડિયા આવે, સાંસી આવે, ડફેર આવે, હિંગોરા આવે, મિયાણા આવે, મે આવે અથવા મહેતા આવે, સંધિ આવે, ઠેબા આવે, વાઘેર આવે, બાફણ આવે. મિત્રો, આની અંદર આ નાની નાની જાતિઓની અસ્મિતા ઉજાગર થાય. હું આપને એક જ દાખલો આપું, જ્યાં સુધી દેવકુળ જાતિને સંબંધ છે ત્યાં સુધી આપણા ત્યાં એક જેમ્સ ફોર્બસ નામનો એક અધિકારી હતો. એ જ અધિકારી આપણો જે હતો એ ખરેખર આઈસીએસ અધિકારી હતો અને આ ડભોડા જે ડભોઈ જે છે વડોદરા પાસે ત્યાંનો કલેક્ટર હતો. એને તારીખ વાર સાથે નોંધ્યું છે કે બ્રિટિશર્સ લોકો જ્યારે ભારતમાં આવતા ત્યારે વાઘ અને સિંહનો શિકાર કરવા માટે જતા હતા. આ લોકો જે છે અને રાજા મહારાજાઓ પણ સિંહનો અને વાઘનો શિકાર કરવા જતા હતા, એટલે આ લોકોનો સિંહનો અને વાઘનો શિકાર કરવાનો એક મોટો શોખ હતો, એમાં એક ગૌરવ અનુભવતા હતા. પરંતુ જેમ્સ ફોર્બસ નામનો આઈસીએસ કલેક્ટર ડભોઈનો લખે છે કે આ બધા રાજા મહારાજાઓ અને બ્રિટિશર્સના જે માણસો બંદૂકો લઈને આવતા હતા, જ્યાં સુધી દેવી પૂજક અથવા વાઘરી તેમની સાથે જોડાતો નહીં ત્યાં સુધી એની મદદથી જ એ ખરેખર વાઘનો અને સિંહનો શિકાર કરી શકતા હતા. અને